નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાવલી તાલુકામાં ભારે ઉકળાટ બાદ ગાજવીજ સાથે વરસાદનું આગમન થઈ ચૂક્યું છે, જેમાં વીજળીના કડાકા અને ભારે પવન સાથે વરસાદનું આગમન થયું. વરસાદને પગલે વીજળી પણ ગુલ થઈ હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો સાવલીના લસુંદરા, કુનપાડ, ટુંડાવ, પાલડી, લામડાપુરા, અંજેસર, નીમસરા જેવા ગામોમાં વરસાદ ચાલુ છે. તો હાલ વીજળીના કડાકા સાથે ધીમી ધારે વરસાદ પણ ચાલુ નોંધાઈ રહ્યો છે. Bureau report, Nation Plus News, Savli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.